મારા ભાઈઓ જીગરના ટુકડા, કાકલો રાખે હસતા મુખડા, સંપ એવો.
ચલો હાલો ગાઈસ, हमारे हवाई
ए हेलो गाइस, हम इधर भाई भाई है।
એટલે કે હું મંગા
ये हमारा कुआं है, ये हम है, ये बारिश हो रही है, इधर मशीन है इतना बड़ा बड़ा।
हम इधर जानवर
अरे रातों रात वायरल हो जाएंगे हम।
ના કેતા પેલા રવિવારે અમે આવા હતા, અત્યારના જોજો
જો જોઈએ આજે રવિવાર है ને અમે હવા કરીએ રહ્યા.
રાતના નીકળો ન પાછા અમે નબળાઈ માનો તમે.
હા નબળાઈ મેને તો ભાઈ માર્કેટ માર્કેટ જોઈ લે કેમ હે ભાઈ, કઈ ઘટે કઈ ના ઘટે. હાલ તો જોઈએ સ્વિમિંગ પુલ કેવું છે. आज तो हम बज रहे हैं चार और हम इधर स्विमिंग पूल देखने आए।
આ સ્વિમિંગ પુલ છે સાથે
<laughs> ये कहता था स्विमिंग पूल है।
ક્યાંથી સ્વિમિંગ પુલ?
<laughs>
मतलब चुटिया काटने का काम है।
આદમ પાદમ વગર
આ મિત્રો સ્વિમિંગ પુલ જોઈ લ્યો. અમારો હેઠિયો સ્વિમિંગ પુલ નું કહેતો હતો. આ પાછળ આવું સ્વિમિંગ પુલ.
લાદી બાદી આમ ગાલે ને
અચ્છા
આવા ઠેકડો મારવાનો જ હતો.
હાલ નારિયેલ પીએ.
આ નથી ને, આ હે સાતરા યાર.
હે ના રે ના, આ સ્વિમિંગ પુલ હવે આ કનેક્શન નો ગુંડો હે, હવે તું કામ કરે.
આ સ્વિમિંગ પુલ બોલાવતો
એ મિત્રો એ દોડ કે ભાગ રહ્યા. મિત્રો મેળી ઉપર આવ્યા ને જોઈ લ્યો કેમ હે લોકેશન, તમને આમ મસ્ત લાગે કે નહીં જોઈ લ્યો ખાલી લોકેશન તમે જોવો ખાલી. જોઈ કેમ સુપર ડુપર હો લોકેશન, કઈ ઘટે કઈ ના ઘટે મારા કલે જાઓ. જોઈ મિત્રો ઓલા જોઈ લો ફોનમાં પાણી ગરી ગયું, ઓલો વાં ગરી ગયો, જોઈ લ્યો. હું થઈ ગયો મિત્રો, ઓલો ફોટા પાડે જોઈ લ્યો, મારો ફોટો પાડે બોલો કઈ નહીં તો. મિત્રો ઓલાને જોઈ લ્યો. कंटिन्यू। हम आ गए ऊपर और जंगू भाई के घर पे ये क्या कर रहे हैं? નાળી બાંધે એવી નાળી હોય. જોઈ લ્યો આ બધા નાડી એમ બંધાઈ નાડી. મિત્રો, ઓલો જો લવર હમું હતું કરી રહ્યો, લવર હમું. અરે પ્રભુ, એ હરિરામ, એ જગન્નાથ, એ ભગવાન. હવે તો પૂરો આખો બ્લોક ઉતરી ગયો ભાઈ, હવે તો ગયો તું. ફેક્ટરી કેમ હે લોકેશન કઈ ઘટે કઈ ના ઘટે. અરે વાજે ઝાડવું જીવતું રાખવું હો. આખું ઝાડવું હલાવી નાખ્યો તું તો. જ્યાં આમાં પાણી ભરેલું નાવું
વાત નહીં જાય.
ઉતારતા પરતા પિયા.
હા ભાઈ, ના હું હતો હેઠા જાય હેઠે.
હા, જો રામાપીર નો દુવારો છે દેખાય અહીંથી, એ દેખાય ધજા.
ક્યાં આવ્યું છે?
હે, રામાપીર નો દુવારો નથી જોયો?
હા, મને એમાં ન પડે એટલે બધા લપટા નો એના ભેગો હુઈ નો જાય.
તું લપટવાનો જ છે ન કરે. ન્યા ઈ તો રેવા દે નથી એને હવે તું ઈ વજન વાળું. હા તો ઉપર
शाबाश बेटा, बहुत बढ़िया मुन्ना।
આડું હોય, આડું હોય, હવે આડું.
અહીંયા શું ને
ન્યા જા, આ કેમ હે બે? આ બે એમ ન્યા હોય. આ ફેક્ટરી જ જો કેવડી મોટી હે. શેઠ વાં સુધી અડ્યો શેડો, અહીંથી શેઠ વાં સુધી. આ બારણું ખોલ ને. હેલો, ન્યા હું કરવા નથી એના ઘરે તું રેવા દે ને.
વાલ તો ખુલ્લો હતો યાર, હેઠે ઢગલો થાય નહીં.
એ તો પાણી નીકળી જાય, નહીં નીકળી જાય.
મિત્રો, કેમ હે બાકી લોકેશન? તમને મજા આવે તો જોઈ લો, નાના નાના ટાયા રખડે રહ્યા, મસ્ત મજાના નાના નાના ટાયા રખડે, તો કંઈ ઘટે નહીં એવું લોકેશન હે. મસ્ત મજાને કોમેન્ટ કરી નાખો હાલો, ને કન્ટિન્યુ રહેજો.
બેસિકમાં
અત્યારે ક્યાંય આવડા કટ્ટાનું તો ક્યાંય ભાવ થાય અત્યારે.
બરાબર. મારા શેઠની પચીસો વાર જગ્યા દોઢસો કરોડની છે. પચીસો વાર આ કેટલી? પચીસો વાર છે, વધારે ઓછી છે. હા,
આ સોળસો મીટર.
સોળસો વાર, એ સોળસો વાર અને માથે હજાર વાર નાખે એટલે દોઢસો કરોડ ભાવ હે. પાંચ લાખ રૂપિયા એક વાર.
દોઢસો કરો.
હા.
કોઈ દી જોયા નહીં.
સાત કરોડ.
તો મસ્ત મજાના નાચ ધન ઘરે બેસી ગયા ને વાગી રહ્યા છે ને સાડા નવ, નવની નવની આસપાસ થયા ભાઈ. હવે રેવા દે ને યાર, સાડા નવ ને નવ ને પથારી ફેરવે. તો નવ વાગ્યાથી યાદ આવ્યું કે નવ વાગ્યાનો વરસાદ એમને એમ ચાલુ હોય, તમે જોવો ખાલી. હા, આમને એમ ચાલુ જ છે, ઝીણો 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 નવ વાગ્યાનો વરસાદ ચાલુ જ છે. તો મસ્ત મજાના આપણે જો હિન્દી ને બાવા હિન્દી ને મસ્ત મજાનો કોમેડી કોમેડી જેવો વિડીયો હતો. તો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરતા ભૂલતા નહીં. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં કાલે એ જ જગ્યાએ. ચલો કન્ટિન્યુ.
મારા ભાઈઓ જીગરના ટુકડા, કાકલો રાખે હસતા મુખડા, સંપ એવો અમારો.